દિવસે રિક્ષા ચાલક અને રાત્રિ બેટરી ચોર. ગેરેજ બહાર પાર્ક કરેલા ડમ્પર, ટ્રકો અને ટ્રેલરોમાંથી સાત બેટરીની તસ્કરી કરનાર સીસીટીવીના આધારે ઝડપાયો. સુરતના ઔદ્યોગિક વિસ્તારમાં પાર્ક કરેલા ડમ્પર, ટ્રકો અને ટ્રેલરોમાંથી બેટરીઓની ચોરી કરીને માલિકોને પરેશાન કરનાર એક રિક્ષા ડ્રાઈવરને ઈચ્છાપોર પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી દિવસે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતો હતો, પરંતુ રાત્રિના અંધારામાં તે પોતાની રિક્ષાનો ઉપયોગ કરી ચોરી કરવા માટે કરતો હતો, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. આ ચોરીની ઘટના બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સામે આવી. ઈચ્છાપોર બસ સ્ટોપ નંબર ત્રણ નજીક બળિયાદેવ મંદિર પાસે આવેલી અનુષ્કા એન્ડ શાલિની રોડ લાઇન્સના ગેરેજની બહાર પાર્ક કરેલા અલગ અલગ ડમ્પર, ટ્રકો અને ટ્રેલરોમાંથી કુલ સાત બેટરીની ચોરી થઈ. એક બેટરીની કિંમત આશરે રૂપિયા છ હજાર હતી. આમ કુલ બેતાલીસોના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ અંગે તાત્કાલિક ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધીને તપાસ દાખલ કરી. પોલીસે આ ગુનાને ગંભીરતાથી લઈને અલગ અલગ ટીમો બનાવીને સૌપ્રથમ ઘટના સ્થળ આસપાસના અન્ય સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું. ચોરીની ઘટનામાં સીસીટીવી સ્પષ્ટપણે કેદ થઈ હતી, જેમાં એક રિક્ષા ડ્રાઈવર રાત્રિના સમયે રિક્ષા લઈને આવે છે અને ડમ્પરમાંથી બેટરીઓની ચોરી કરતો જોવા મળે છે. આ ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી.